ધડકને બઢ રહી હૈ વો જો કરીબ આ રહા હૈ. ફાઇનલી બધી જ મગફળીઓ આવી ગઈ છે. નમસ્તે મિત્રો, આજે અમે આવેલા છીએ અમારા ખેતરની અંદર મગફળી કઢાવવા માટે. મગફળીનો કેટલો મોટો ઢગલો થઈ ગયો છે તમે જોઈ શકો છો. બધી જ બાજુ મગફળી છે, ચારે બાજુ જોઈ શકો છો, શાનદાર મગફળી છે. બાકી બધા જ કામકાજ કરી રહ્યા છે. અહીંયા સામેની સાઈડે પપ્પા છે, નિરમા છે. અહીંયા નિરમા મગફળી લઈને આવી રહી છે, જોઈ શકો છો તમે. બાકી તો કાકા, મમ્મી મેટી પાથરી રહ્યા છે ને જે ટ્રેક્ટર લઈને આવ્યા છે કાકા તે ઉપરની સાઈડે આવી રહ્યા. જે જે તેમનું જે આ ડોલકું આવે ટ્રેક્ટરનું તે નીચે કરી રહ્યા છે. બાકી તો બહુ જ સરસ મોસમ છે, શિયાળાનો દન છે તો વધારે તડકો પણ નથી લાગતો. બાકી અમારું પણ મહિન્દ્રા બસો પંચોતેર ત્યાં પડ્યું છે ને શાનદાર મોસમ છે. તડકો તો એમ તો લાગે છે, પણ શું કરીએ, મગફળી તો કઢાવવી પડશે ને. તો અહીંયા બધા જ તૈયારી કરી રહ્યા છે, ઠેસર આવી ગયું છે. બાકી તો સરસ છે. હવે મગફળી કઢાઈને મગફળી પણ તમને બતાવીશું કે કેટલી નીકળી છે. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. અને ઇન્સ્ટાગ્રામ ટ્રેન્ડિંગ રીલ્સ જે છે ઠેસરવાળી તે મેં પણ જોઈ હતી અને આજે મેં પણ ફાઇનલી બનાવી નાખી છે. સોંગ છે ધડકને બઢ રહી હૈ वो जो करीब आ रहा है, ऐसा करके कुछ सॉन्ग था जिस पे बहुत ही ઠેસર વાલી રીલ્સ વિડીયો વાયરલ હુઈ थी. તો આજે આપણે પણ બનાવવાનો ફાઇનલી મોકો મળી ગયો છે. બહુ જ સરસ વિડીયો બનાવ્યો છે જે તમને Instagram M Vishnu R account ઉપર અને નિરમા વિલોગ ઉપર તમને જોવા મળી જશે, તો જોવાનું ના ચૂકતા. બાકી તો જોઈ શકો છો તમે, બધા જ ફાઇનલી એક્સાઇટેડ છે. અહીંયા જોઈ શકો છો પપ્પા અહીંયા છે. બાકી તો આટલા મોટા ખેતરમાંથી, એટલે કે માન લો કે આની અંદર ચાર મણ પાંચ મણ ઘઉં પડે છે, તો આના અંદરથી કેટલી ફાઇનલી મગફળી નીકળે છે. એટલે મગફળી લેવાની અંદર આમ તો સારી બેઠી છે, જોઈ શકો છો, આમ તો સારી બેઠી છે, પર અમે પ્લોટનું કામકાજ ચાલુ હતું તે કારણથી અમે આ મગફળી જે છે તે ઉપાડવામાં લેટ પડી ગયા છે, જેથી મગફળી ઘણી અંદર તૂટી ગઈ છે, જેને વીણવી બહુ જ મુશ્કેલી છે, કારણ કે એક એક કણ વીણવામાં બહુ જ વાર થાય. તો હવે જોઈએ કે કેટલી સામેની જે સોમણની ટોયલી છે તે કેટલી ભરાય છે તે જોઈએ આપણે. ફાઇનલી કેટલી ટોયલી ભરાય છે. તો આમ તો તમે ખેતર જોઈ શકો છો, આટલું બધું મોટું ખેતર છે ને ટ્રેક્ટર પણ ચાલુ થઈ ગયું છે. તો ચલો હવે એકવાર કઢાવી નાખીએ, પછી તમને આગળની વાત અને આગળની જે ડિટેલ છે તમને બતાવીએ. તો ચલો ફાઇનલી ગાઈસ ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે અને ફિલહાલ ટાઈમ થઈ રહ્યો છે બે વાગ્યાને ચાર મિનિટ, બે વાગ્યાને ચાર મિનિટ થઈ રહી છે અને ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે ફાઇનલી. જોઈ શકો છો બધા, એ બધા જ અહીંયા બહુ જ એક્સાઇટેડ છે. ચલો તો હવે તમને નજારો બતાવીએ પત્યા પછીનો. ફાઇનલી ગાઈસ એક કલાક ઉપર થઈ ગયો છે અને મજૂરોને તરસ લાગી છે, તો હું ફાઇનલી પાણી ભરવા માટે આવ્યો છું. અહીંયા સામેની સાઈડે પાણી પડે છે, જસ્ટ તમે જોઈ શકો છો. તો પાણી ભરી લઈએ આપણે, નાની બરણી લઈને આવ્યો છું, જસ્ટ પાણી ભરી લઈએ. હા, અને સામેની સાઈડે કામકાજ ચાલી રહ્યું છે આપણું, બધા જ કામે લાગેલા છે, જોઈ શકો છો. ધુવો ધુવો કરી નાખ્યો છે. ચાલો તો હવે પાણી પીવરાઈ દઈએ. ફાઇનલી ગાઈસ આપણા બધા જ ખેતરમાંથી મગફળીઓ આવી ગઈ છે અને જોઈ શકો છો ચારે બાજુથી તમે ફાઇનલી બધી જ મગફળીઓ આવી ગઈ છે અને કામકાજ પતી ગયું છે અને કેટલી મગફળીઓ નીકળી છે જોઈ શકો છો તમે. આખા ખેતરમાંથી ફાઇનલી આટલી મગફળીઓ નીકળી છે, જોઈ શકો છો. લગભગ ટ્રોલી ભરાઈ જશે આખી જ. અને ખોળ કેટલું નીકળ્યું છે પેલી સાઈડે જઈને તમને હું બતાવું, પેલી સાઈડે જઈને બતાવું. તો ઘરે ભેંસો અને ગાયો છે, તેમના ખાવા માટે દૂધ વ્યવસ્થિત આપે તેના માટે આ ચારો થઈ ગયો, એટલે કે તેમને ખાવા માટેનો એક ટાઈપનો ભોજન. અને આટલું નીકળ્યું છે. લગભગ આ પણ એક એક ટ્રેક્ટર ભરાઈ જશે કમ્પ્લીટલી ફૂલ, જે મેટી બેટી લગાવીને ભરે છે તે રીતે ભરાઈ જશે. અને બધા જ ફાઇનલી કામકાજ પતી ગયું છે. તો જોઈ શકો છો તમે સામેની સાઈડે.
બધા જ થોડું ઘણું જે નીચે પડી ગયેલી જે મગફળીઓ છે તે લઈ રહ્યા છે. જે પણ તૂટી ગઈ છે તેને વ્યવસ્થિત લઈ રહ્યા છે. મોદ પાથરેલી છે તો બાકી તો જોઈ શકો છો તમે, સરસ ટ્રેક્ટર હતું. ઠેસર બહુ સારું જ હતું. લગભગ આ એટલું ઠેસર સારું છે, મને બહુ પસંદ આવ્યું. માન લો કે આની અંદર અમે તો લગભગ દસ દસ જણા છીએ. બે ચાર બે ચાર પાંચ છ સાત આઠ નવ જેવા નવ દસ વ્યક્તિઓ છીએ અમે. આની અંદર સત્તર માણસો હોય ત્યારે મસ્ત ઠેસર છે. આ ઠેસરનો કોન્ટેક્ટ જોતો હોય તો તમને પેલી સાઈડે જઈને મેં બતાવું. આ ઠેસર તમારે ખેડબ્રહ્મા આજુબાજુ વિસ્તારમાં કામ લાગશે. બાકી તો બહુ લાંબી ટીપમાં સક્સેસ નહીં જાય, એટલે કે લાંબી ટીપમાં એટલા દૂર જે ઓર્ડરો કરતા નથી. બાકી તો ખેડબ્રહ્મા આજુબાજુ વિસ્તારમાં તમે અમને ઓર્ડર આપી શકો છો. બહુ જ સારું ઠેસર છે. તમારો વિષ્ણુભાઈ બોલે એટલે જોગે પતી ગયું. અને મને જે સારું લાગે ને તે જ હું તમને કહું. બાકી તો જોઈ શકો છો તમે, પપ્પા કેટલો હાર્ડ વર્ક કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. વ્હાઈટ જે શર્ટ પહેરેલું છે તે મારા પપ્પા છે અને જે તેમની પાછળ બેઠા છે, જસ્ટ ધૂળ બહુ ઉડે છે એટલે. જે આ છે આ મારા મમ્મી છે, આ પણ મારા સાસુમાં છે, આ મારા સાસુમાં છે, આ મારા મમ્મી છે અને આ વ્હાઈટ શર્ટ મારા પપ્પા છે. અને તે પેલી સાઈડે બેઠા એ મારા કાકી છે. પેલી સાઈડે આ જે બેઠા એ મારા કાકા છે. આ આ આ બેન છે તે મજદૂરી માટે આવેલા છે. એક આ ભાઈ છે તે મજદૂરી માટે આવેલા છે. અને અહીંયા જસ્ટ નિરમા છે, અહીંયા નિરમા પણ છે, તમે જોઈ શકો છો. અને સામેની સાઈડે એક મારી કાકાની છોકરી પણ આવેલી છે, જસ્ટ પાછળ છે, તમે જોઈ શકો છો. ત્યાં આ મારી કાકાની છોકરી છે. બધાએ બહુ હાર્ડ વર્ક કર્યો. લાસ્ટ પૂરો, બસ. ફાઇનલી ગાઈસ કામ પતી ગયું.
ફાઇનલી મિત્રો, ટ્રેક્ટર સામેની સાઈડ ચાલી ગયું છે અને ટ્રેક્ટર છે પરોયા ગામનું ગામનું ખેડબ્રહ્માથી પાંચ કિલોમીટર આવેલું પરોયા ગામનું ટ્રેક્ટર છે. સરસ મગફળી કાઢે છે, જોઈ શકો છો તમે. એક ટોયલીથી ઉપર ઉપર થઈ જશે, એક ટોયલી ઉપર થશે, દોઢ ટોયલી જેવું, અને એક ટોયલી જેટલો તો માટો જ નીકળ્યો છે. સામેની સાઈડે તમે જોઈ શકો છો, ગાય ભેંસને ખાવા માટે ચારો પણ થઈ ગયો. અને અહીંયા જોઈ શકો છો બધા બેઠા છે. બાકી તો બધાનો હાર્ડવર્ક તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને શું તમે પણ આવું કામ કરો છો કે નહીં તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. અને નેક્સ્ટ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનના બટનને ઓલ ઉપર સેટ કરજો, જેથી અમારો આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જશે. મળીશું એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય કિસાન.